મને હસુભાઈ પૂજારી તરીકે ઓળખવામાં આવે છે અને લગભગ અહીંયા 50 વર્ષથી હું આ નાનો હતો ત્યારથી માતાજીની સેવા કરું છું અને પેઢી દર પેઢી અમારા પરિવારના બધા સભ્યો અહીંયા પૂજારી તરીકે સેવા આપે છે. આ શીતળા માતાજીનું મંદિર જે છે એ આશરે 500 વર્ષની આસપાસ જૂનું છે અને સ્ટેટના વખતના શ્રી લખધીરજી બહાદુર જે હતા આપણે મહારાજા, ત્યારથી અસ્તિત્વમાં છે. ખાસ કરીને શીતળા માતાજીને આરોગ્યના દેવી કહેવામાં આવે છે. તો એટલા માટે કહેવામાં આવે છે આરોગ્યના દેવી કે બાળકો જે ફૂલ જેવા નાના હોય છે એને માતાજી ઓરી અછબડા જે કંઈ બીમારી થાય તો એ સમયે માતાજી બાળકોની રક્ષા કરે છે અને માતા પિતા માનતા રાખે છે પોતાના બાળકોના આરોગ્ય માટે અને શ્રી શીતળા માતાને કુલેર ધરાવે છે. તો આજે શ્રાવણ વદ સાતમના દિવસે અહીંયા વિશાળ જનમેદની જે છે એ ઉપસ્થિત છે. 4,000થી 5,000 માણસો અત્યારે લાઇનમાં છે દર્શન માટે અને આખા દિવસ દરમિયાન 20,000થી 25,000 માણસો દર્શન કરે છે. તો માતાજીના આશીર્વાદ મેળવી અને ખૂબ જ સંતોષ પામે છે અને માતા એમની તમામ ઈચ્છાઓ પરિપૂર્ણ કરે છે.